નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે ચૂંટણીનો ખરેખર જંગ જામ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ સમાજના આગેવાનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એમાં ખાસ કરી અને કાઠી સમાજના અમુક આગેવાનોને જવાબદારીઓ આપવામાં આવી છે. દરેક ગામડે ગામડે ફરી અને ભાજપમાં મતદાન કરાવવા માટેની જવાબદારીઓ અપાઈ છે. પણ તમામ સમાજને મારી અમુક વિનંતી પણ છે અને ટકોર પણ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે. કાઠી સમાજના કોઈ વ્યક્તિ પર ગુનો દાખલ થાય પછી નિર્દોષ છે કે આરોપી છે, ગુનેગાર છે, આ તો નક્કી કોર્ટે કરવાનું છે. પણ કોઈ પર એક કેસ થાય અને એના પરિવારમાંથી જે બેન દીકરીઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, એક એક રાત સુધી રાખવામાં આવે છે, એમની આબરૂ ઉપર ઘા કરવામાં આવે છે, આ જવાબદારી કોઈ નેતા લે છે ખરા? સામાજિક આગેવાન કોઈ જવાબદારી લે છે ખરા? ગૃહમંત્રી પાસે આનો એક પરિપત્ર કરાવી શકશે ખરા કે આરોપી કોઈ પણ હોય એના ઘરમાંથી બેન દીકરીઓને લઈ જવી પોલીસ સ્ટેશન આ કાયદાની વિરુદ્ધ છે? તો કોઈ પણ આરોપી પછી કાઠી સમાજ હશે કે અન્ય સમાજ હશે, એની બેન દીકરીને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસ હેરાન નહીં કરી શકે આવી ખાતરી કાઠી સમાજના આગેવાનો સરકારમાંથી અપાવી શકશે ખરા? જો અપાવી શકતા હોય તો નિસંકોચ તમે સમાજના મત માંગો. જે ગ્રાઉન્ડ ઉપર છે, જે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, જે મોભાથી જીવન જીવે છે, જેને તમામ સમાજો સાથે રાખીને જીવવાની આદત છે, સ્વમાનથી જીવે છે, આ લોકોનો રાજકીય ઉપયોગ કરી અને જે એમની સાથે અન્યાય કે અત્યાચાર થાય ત્યારે આ જ સામાજિક આગેવાનો ચૂપ થઈ જાય છે ને, એનું દુઃખ અમને છે. આ વાત કરીએ પાટીદાર સમાજની, તો પાયલબેન ગોટી સાથે અત્યાચાર અન્યાય થયો, તો પાટીદારની દીકરી પર અન્યાય થયો ત્યારે ભાજપના કેટલા ધારાસભ્યો ખુલીને બોલ્યા? આનું કોઈ નામ હોય તો મને આપજો. આજે વિસાવદર વિધાનસભામાંથી જે ભાજપના ઉમેદવાર ચૂંટણી લડે છે, પાયલબેન ગોટી પર અન્યાય થયો, આખા ગુજરાતે જોયું, આખા દેશે જોયું. વિસાવદર વિધાનસભાના ભાજપના ઉમેદવારે સરકારમાં એક રજૂઆત કરી હોય કે આ દીકરી સાથે ખોટું થયું છે, એક રજૂઆત કરી હોય, એક પત્ર લખ્યો હોય તો મને બતાવજો. વાત કરીએ જસદણ વિછિયાની, આજે કોળી સમાજના અમુક આગેવાનોને જવાબદારી આપવામાં આવી છે સામાજિક લેવલે કે કોળી સમાજના મત ભાજપમાં અપાવો. પણ જસદણ વિછિયામાં છ મહિના નથી થયા હજુ ઘટનાને, પંચ્યાસીથી વધારે કોળી સમાજના લોકોને ખોટી રીતે ત્રણસો સાત જેવી ગંભીર ગુનામાં ફસાવી અને પોલીસે માર માર્યો અને જેલમાં પૂરી દીધા. એ દિવસે સમાજનો એક પણ આગેવાન ભાજપ સાથે જોડાયેલો બહાર નથી આવ્યો. મારી વાત એટલી છે કે ગ્રાઉન્ડ પર રહેલા, ગામડાઓમાં રહેલા મતદારોને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી, પણ આ જે સામાજિક નેતાઓ આવે છે, આગેવાનો આવે છે, એમનો ઉપયોગ કરે છે અને જ્યારે એમને જરૂર પડે છે ત્યારે ભાજપની સામે બોલવાની હિંમત કોઈ પણ સમાજના આગેવાનમાં નથી બચી.
એક વિનંતી હું કરવા આવ્યો છું, ખાતરી પણ આપવા આવ્યો છું કે ગોપાલભાઈ ઇટાલિયા જસદણ વિછિયાવાળી ઘટના કોળી સમાજની હતી તો એમાં ડંકાની ચોટ પર લડ્યા છે. પાયલબેન ગોટીવાળી ઘટનામાં હું એનો સાક્ષી છું, લડ્યા છે. હેમુબેનવાળી ઘટના હશે તો ક્યાં હતા આગેવાનો? એક તમે કર્મચારીની બદલી નથી કરાવી શક્યા. આઠ આઠ દિવસ સુધી દીકરીઓને જેલમાં રાખવામાં આવી. કોઈના પરિવારમાંથી એસી એસી વર્ષના માજીઓને ડોહીમાને પોલીસ સ્ટેશન બેસાડી દેવામાં આવે, કોઈના ઘરના પ્રાણીઓ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે. આરોપી છે, આતંકવાદી નથી. સગાવાલાઓને ટોર્ચર કરવામાં આવે. ભાજપ સાથે જોડાયેલા નેતાઓને કહીએ છીએ કે જો તમારામાં તાકાત હોય કે ગૃહમંત્રી પરિપત્ર કરી દે અથવા ગૃહમંત્રી પોલીસને સૂચના આપી દે કે આરોપીને તમે ફૂંકી મારજો, પણ એના પરિવારની બેન દીકરીઓને ક્યારેય હેરાન ન કરતા, આટલી ખાતરી સમાજના આગેવાનો આપી શકતા હોય, પછી તમામ સમાજના આગેવાનોને કહીએ છીએ, જો આટલી ખાતરી આપી શકતા હોય તો સમાજનો ઉપયોગ કરજો, બાકી રાજકીય હાથો બની અને સમાજને હેરાન કરવાનું કામ ન કરશો. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આવતી ઓગણીસ તારીખે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યમાં રહેલા તમામ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને મતદારોને કહીએ છીએ કે સમય આવ્યો છે આગેવાનોને ઓળખવાનો. ગોપાલ ઇટાલિયા રોડથી લઈને વિધાનસભા સુધી તમામ સમાજ માટે લડશે એની હું ખાતરી આપું છું. આભાર.